Morbi City A Division Police દ્વારા 200 વિદ્યાર્થિનીઓને સેલ્ફ ડિફેન્સ તાલીમ આપવામાં આવી હતી. City A Division Police Station દ્વારા the VC high school અને એમપી શેઠ ગર્લ્સ સ્કૂલની 200 વિદ્યાર્થિનીઓને સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત 15 દિવસ સુધી સેલ્ફ ડિફેન્સ તાલીમ કરાવવામાં આવેલ હતી, જેમાંથી 25 વિદ્યાર્થિનીઓએ એ ડિવિઝન પોલીસ સ્ટેશનની સ્પોન્સરશીપથી આજરોજ મોરબીમાં યોજાયેલ એનએસકેએ ઓપન સૌરાષ્ટ્ર કરાટે ચેમ્પિયનશિપ 2024માં ભાગ લઈને ઇનામો મેળવેલ છે. Story report by Himanshu Solanki, Morbi.
Rajshree Apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.